ગુડ મોર્નિંગ બચ્ચો. કેમ છો? ચાલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. સૂનો, ઢૂંઢો અને નિકાલો. પ્રવૃત્તિનું નામ શું છે? સૂનો, ઢૂંઢો અને નિકાલો. સૂનો એટલે સાંભળો, પછી ઢૂંઢો એટલે શોધો આમાંથી, અને નિકાલો એટલે ઉપર શું કરવાનું? ચેકડો મારી અને કાઢી મૂકવાનું એને. રમી છે ને રમત એવી? સરસ. ચલો, આપણે પહેલા આદિત્યભાઈ નામ વારો લઈશું. હા, આદિત્યભાઈ, પછી પ્રેમનો વારો લઈશું, પછી પાર્થનો અને પછી કૃષ્ણાબેનનો. પછી બીજ આવું ઘણા બધા લખેલા છે જો ટેબલ પર શબ્દો છે ને ઘણા બધા, મજા આવશે જોજો રમત રમવાની. ચલો, જો આદિત્ય, હવે છે ને હું એક મૂળ અક્ષર બોલીશ, સ બોલીશ, સસલાનો સ. હવે હું એમથી વાંચીશ અહીંથી કે સરગવો, તો આપણે વિચારવાનું એમાં સ છે, સસલાનો સ છે? હા. તો તમારે શું કરવાનું? આ લઈ અને ઉપર ચેકો મારવાનો છે. ચલો આદિત્યભાઈ, શરૂ બેટા. ચલો, સરગવો. આવ્યો. હા કે ના એમ બોલવાનું, બરાબર? ચલો, દાનવ.
ના.
નહીં. સવાર.
આવ્યો.
દરાખ. આવ્યો? નહીં. દરિયો.
નહીં.
સરસ. વગર.
નહીં.
સરસ. સમાધાન.
આવ્યો.
ચેકો મારો. વરસાદ.
નહીં.
દફતર.
નહીં.
સરકાર.
નહીં.
<laughs> બોલવાનું નહીં બેટા, પેલા જોવાનું છે સ, આપણે ઉતાવળ નહીં કરવાનું. હું તો ઊભી રહીશ થોડીક વાર. દરાખ છે બેટા?
ના.
દરિયો?
નહીં.
શાબાશ. ચલો ક્લેપ કરો. ચલો, હવે આવશે પ્રેમભાઈ. ચલો, પછી બીજું ટેબલ લઈશું આપણે. એક ટેબલનું પતી જાય પછી બીજું ટેબલ લઈશું. ચલો, હવે હું તમને, ચલો અહીં જો પેલા હવે વ બોલીશું. વ મૂળાક્ષર આવતો હોય તો તમારે ચેકો મારવાનો છે. પ્રેમભાઈ, ચલો, સરગવો. વ આવ્યો? નહીં. ઊભા બોલવા તો એટલી બધી ઉતાવળ. જો કેવું જોઈ લીધું એને. દાનવ, તો વ આવ્યો ને, તો વ ઉપર જો પ્રેમે ચેકો મારે ને. ચલો, પછી સવાર, એમાં વ છે? નહીં. દરાક, દરિયો, વગર. શાબાશ, વેરી ગુડ. ચલો, પછી સમાધાન, વ છે? મને બોલવા તો આ તો વેલો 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 વેલો. જો, દફતર, સરકાર, દરાક, દરિયો છે? નહીં. સરસ. ચલો ક્લેપ કરો. જો કેટલા કર્યા એમને વ? એક રહી જાય છે ભાઈ, જો જોઈ નહીં થતા ને. જો એક અહીંયા વ છે, પછી અહીંયા વ છે, પછી આ વ. કેટલા વ થયા? ત્રણ. ચલો, હવે આવશે પાર્થભાઈ.
ચલો પાર્થભાઈ, તમારે ર મૂળાક્ષર ઉપર હું શબ્દ બોલું ને એમાં ર આવતું હોય તો એ ઓળખી એની ઉપર ચેકો મારવાનો છે. ચલો પાર્થભાઈ, ખબર પડી ને? શું કહો?
ર.
હા, ર આવતો હોય તો લીટો ચેકો કરવાનો, નકર શાંતિથી બેસી રહેવાનું. હા ને પાર્થભાઈ? ચલો, સરગવો આવ્યો એમ કહેવાનું. દાનવ, ર છે? ચલો, સવાર, યસ. દરાખ, હા. દરિયો, વગર, શાબાશ. ચલો, પછી સમાધાન, વરસાદ, શાબાશ. ચલો, પછી દફતર, સરકાર, શાબાશ. એકે ર ના રહી જવો જોઈએ. હા, આમાં છે બીજો ર? જો સરકારમાં બીજો ર છે તો કેમ ઊભો રહ્યો? દરાખ છે? દરિયો નહીં. સરસ. ચલો ક્લેપ કરો પાર્થ માટે. ચલો, હવે કૃષ્ણાબેન આવે છે. કૃષ્ણાબેન, તમારે કયો મૂળાક્ષર લેવાનો? દ. કયો લેવાનો? દ. સરસ. ચલો અહીંયા જોજો. હા, ચલો, સરગવો, એમાં દ આવ્યો નહીં. સરસ. દાનવ, સવાર, દરાખ, શાબાશ. દરિયો. દ હોય તો ચેકો કરવાનો, બરાબર? ચેકો મારવાનો, નકર નહીં મારવાનો. ચલો, સમાધાન છે બેટા? વરસાદ, દફતર, સરસ. સરકાર, દરાખ, દરિયો, શાબાશ. ક્લેપ કરો ભાઈ કૃષ્ણા માટે. ચલો, જો હવે છે ને બબેન ટુકડી બની જાવ બધા બે. ચલો, બબેન ટુકડી બની ગયા. હા, સરસ. ચલો, હવે આમાંથી હું શબ્દ બોલું ને એ લો, ચોક લઈ લેતો, ચોક લઈ લો બેન, લો. ચલો, હવે તમારે બંનેને શું કરવાનું છે? ઐશ્વર્યાબેન અને વિરાજભાઈ, શું કરવાનું છે? હું જે મૂળાક્ષર બોલું ને એ મૂળાક્ષર હોય એના ઉપર ચેકો મારવાનો છે. જો, તારે કયો મૂળાક્ષર લેવાનો? વ. કયો લેવાનો? વ. અને તારે કયો લેવાનો? ર. બરાબર? ચલો, જમાદાર, જમાદાર, સરસ. મારવાનો. ઐશ્વર્યા, વ મૂળાક્ષર આવે તો તારે ચેકો મારવાનો, ર મૂળાક્ષર આવે તો વિરાજને ચેકો મારવાનો. ચલો, દહીં મારવાનો નહીં. સરસ. ચલો, સરોજ, વરાળ, શાબાશ, વેરી ગુડ. પવન, દરિયો, મારવાનો?
ના.
સરસ. ચલો, હવે બીજી લાઈનમાં જુઓ. વડ. સરસ. દવ. રવ. હા, ઐશ્વર્યાબેન તો. ચલો, વિરાજને પણ મારવાનો, કારણ કે વ અને ર. ચલો, સરસ, વેરી ગુડ. સરગવો. દરજી. સરસ. થયો? કયા અક્ષર થયા? વ અને ર. ચલો, હવે સ ને સ મૂળાક્ષર આવે તો વિરાજને અને તારે દ આવે તારે, બરાબર? ચલો, સ જમાદાર. સ આવ્યો. દહીં. કરો કરો ફટાફટ. સરોજ. વરાળ. નહીં. પવન. બોલવાનું. ચલો, પવનમાં આવશે? સ કે દ આવે? ના, મોઢેથી બોલવાનું, માથે નહીં હલાવવાનું. ચલો, દરિયો. દ કે સ છે? સરસ. ચલો, પછી વડ આવશે? હા કે ના બોલો તો ખરા.
હા.
વડમાં આવશે દ, સ?
ના.
ચલો, પછી દવ. ચલો, એના પછી શબ્દ છે રવ. એ તો થઈ ગયેલું છે. ચલો, સરસ. સ કે દ આવે તો ચોકડી પાડવાની. વિરાજને સ અને ઐશ્વર્યાને દ. સરસ. ચલો, સરગવો. ચલો, દરજી. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. ચલો, હવે આમ છે હિમાંશીબેન અને હિમેશભાઈ. ચલો, રેડી? ચોક લઈ લો બેટા. ચલો, વ બોલો ને વ. હિમાંશીને વ ઉપર ચેકો મારવાનો અને હિમેશને ર ઉપર. ઓકે. ચલો, દડો આવ્યો? હા કે ના બોલવાનું હો, મને ખબર પડે. આવ્યો? વ કે રો આવે તો જ તમારે ચેકો મારવાનો, નકર મારવાનો નથી. ચલો, પછી વરસાદ. સરસ. જો, હિમેશે ર ઉપર માર્યો અને હિમાંશીએ વ ઉપર માર્યો ચેકો. ચલો, મગર. વરસ. શાબાશ. દરાખ છે કે નહીં? નવ. સરસ. રસ. Very good. ચલો, જમાદાર. દફતર, સોરી, દફતર. સરસ. ર ઉપર ચેકો માર્યો. ચલો, જમાદાર. ચલો, વડ. શાબાશ. ચલો, હવે સ અને દ. સ હિમાંશીને લેવાનો અને દ હિમેશને લેવાનો. હા હિમેશ. ચલો, દડો.
ચલો, વરસાદ આવશે? બોલવાનું હા કે ના એમ. મગર આવશે? નહીં. ના, નો કે ના એમ બોલવાનું ગમે તે. વરસ. સરસ. દરાખ આવશે? હા, સરસ. ચલો, નવ. નિમેશ આવશે? ચલો, પછી રસ. Very good. ચલો, દફતર. જમાદાર. જમાદાર આવશે? નહીં. સરસ. વડ એકે નહીં આવે. ચલો, ક્લેપ કરો હિમાંશી ને હિમેશ માટે. ચલો, હવે આવે છે આદિત્યભાઈ અને દીપકભાઈ. ચલો, તમારે વ લેવાનો ને તમારે શું લેવાનો? ર. ચલો, હવે અહીંયા જોવાનું. આદિત્યને કયો અક્ષર લેવાનો? વ. અને તારે ર. બરાબર? પછી સ અને દ પછી ફરી લઈશું. ચલો, દવ.
દવ.
દ વ. વ આયો?
હા.
આવે તો ચેકડો મારવાનો, ના આવે તો ના આવે બેન એમ કહેવાનું. ચલો, વરસાદ.
આયો.
સરસ, વેરી ગુડ. ચલો, દર્શન. વ અને ર જ જોવાના છે. ચલો, વડ. વ છે? ચલો, દમન.
ના.
નહીં. ચલો, રમ રમ સમડી.
નહીં.
સગડી.
નહીં.
રસ. નવ.
હા.
દસમો.
ના.
નાવ.
હા.
સરસ. ચલો, હવે સ તારે લેવાનું અને દ એને લેવાનું, બરાબર?
મારે બેન.
હા, સસલાન સ તારે અને દડાન દ તારે.
હા.
ચલો, દવ આવે એમાં સ? હા, સરસ, વેરી ગુડ. દ આવ્યો ને? દ આવે કે સ આવે તો બંનેમાં તમારે શું કરવાનું? ચેકો મારવાનો. તારે સ ઉપર ને તારે દ ઉપર. પોતપોતાને ભૂલી જવાનું નહીં, હા. ચલો, પછી વરરાજા.
હા.
વરરાજામાં કઈ? એ તો વરરાજા તો આ લખેલ છે, વરરાજા. એમ આવશે? નહીં. બરાબર જોવાનું, હો. દર્શન.
હા.
ચલો, વડ. નહીં. દમણ.
હા.
સરસ. ચલો, સમડી.
હા.
હા, જો એમ બોલવાનું બેટા. સગડી.
હા.
સરસ. ચલો, રસ. દીપક.
હા.
નવ.
ના.
નહીં. દસમો.
હા.
સરસ. નાવ. પતી ગયું. ચલો, સરસ, વેરી ગુડ. ક્લેપ કરો.